ખનીજ ખનન અને પરિવહનને અટકાવવા માટે ખનીજ વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ કાર્યવાહી દરમિયાન ઓવરલોડ અને જરૂરી પાસ પરમિટ તેમજ રોયલ્ટી વગર ચાલતી હેવી ડ્રમ્પર ટ્રકોને જપ્ત કરવામાં આવી હતી આ ઘટનાથી ગેરકાયદેસર ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો સંયુક્ત દરોડા અને કાયદેસરની કાર્યવાહી ભરૂચ જિલ્લા ખાણ ખનીજ વિભાગ અને આરટીઓ વિભાગની ટીમે ચોક્કસ બાતમીના આધારે આ ઓપરેશન પાડી પાર પાડ્યું હતું ટીમે વિવિધ સ્થળોએ દરોડા પાડીને ખનીજ ભરેલી અને ઓવરલોડ ડમ્પરોને અટકાવી હતી આ વાહનોની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ટ્રકો પાસે ખનીજ પરિવહન માટે જરૂરી એવી કોઈ પાસ પરમિટ ન હતી કે ન તો તેમની પાસે રોયલ્ટી ભર્યાની કોઈ પહોંચ હતી આ ઉપરાંત નિયમ મુજબ નિર્ધારિત વજન મર્યાદા કરતાં પણ વધારે ખનીજનું વહન થતું હતું જે માર્ગ સલામતી અને માર્ગ માળખાને નુકસાન પહોંચાડી શકે છે વાહનોને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે તમામ વાહનોને જપ્ત કરી થયેલ ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા ધરી આ તમામ વાહનોને વધુ તપાસ અને પ્રક્રિયા માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે લાવીને જમા કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા હવે આ મામલે આગળની તપાસ ચલાવવામાં આવી રહી છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ લોકો સામે કડક પગલા ભરવામાં આવશે તેવી અપેક્ષા હાલ તો સેવાઈ રહી છે આ કાર્યવાહી દર્શાવે છે કે સરકાર ગેરકાયદેસર ખનીજ ખનન અને પરિવહનને રોકવા માટે પ્રતિબદ્ધ છે ભવિષ્યમાં પણ આવી કડક કાર્યવાહી ચાલુ રહેશે તેમ જણાઈ રહ્યું છે આ પગલાથી માત્ર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર લગામ લગામ આવશે એટલું જ નહીં પરંતુ સરકારને થતી રોયલ્ટીની નુકસાની પણ અટકાવી શકાશે